નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં નાના વરાછા શ્યામધામ ચોક વિસ્તારમાં રહેતા અને મોબાઈલ રિપેરિંગ દુકાન ધરાવતા 32 વર્ષીય યુવકને હની ટ્રેપમાં ફસાવી 85,000 પડાવવામાં આવ્યા. ડુપ્લિકેટ પોલીસની ટોળકીએ વેપારીને મળવાના બહાને કતારગામ લલિતા ચોકડી પાસે નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યા બાદ લાફા મારીને 2 લાખની માંગણી કરી. છેવટે 85,000 પડાવ્યા. પોલીસે ત્રણ મહિલા સહિત ચારની ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા મુજબ, નાના વરાછા શ્યામધામ ચોક નીલમનગર સોસાયટીમાં રહેતા 32 વર્ષીય અશોક ધનજીભાઈ પારડિયા મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવે છે. 21 નવેમ્બરના રોજ બપોરના 2:30 વાગ્યે દક્ષા નામની મહિલાએ મળવાને બહાને કતારગામ નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યો હતો. મળવા જતા રૂમમાં બે મહિલાઓ હોય, ત્રણ અજાણ્યા રૂમમાં આવી પહોંચી ઓળખ પોલીસની આપીને અશોકને તું અહીંયા કેટલા ટાઈમથી આવે છે કહીને ગાલ ઉપર તમાચા ઝીકી દીધા. 2 લાખની માંગણી પણ કરી. છેવટે રકઝક બાદ અશોક પાસેથી ખોડલ કૃપા મેડિકલ સ્ટોર ખાતે લઈ જઈ અકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરાવી 85,000 લઈને નાસી ગયા. અશોકને તેને હની ટ્રેપમાં ફસાવ્યા હોવાનો ખ્યાલ આવતા ગતરોજ ફરિયાદ નોંધાવતા પોલીસે ટોળકીની સામે ગુનો દાખલ કર્યો છે. પોલીસે પાર્થ ઢોલા, દક્ષા આકોલિયા, જયશ્રી બોરોટ, દિવ્યા તળવિયાની ધરપકડ કરી છે, જેમાં દક્ષા અને જયશ્રી આ બંને વિધવા બહેનો છે.